કામયાબ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભાવનગરના વોશીંગઘાટ નજીકમાં આવેલા સૈયદ સાની મુરાદશાહ પીર દાદાનો ઉર્ષ શરીફ શાનદાર રીતે ઉજવાયો. ભાવનગર શહેરના વડવા વોશીંગઘાટ નજીકમાં આવેલા હઝરત રોશન ઝમીર સૈયદ સાંગી મુરાદશાહ પીર દાદાનો ઉર્ષ શરીફ શાનદાર રીતે ઉજવાયો હતો. આ ઉર્ષ પ્રસંગે દરગાહ શરીફમાં સંદલ શરીફ, ચાદર શરીફ, સલાતો સલામ, સામૂહિક દુઆઓ, ન્યાજ શરીફ તેમજ રાત્રે મુંબઈના મશહૂર કવ્વાલ ઝાકીર શોલેનો કવ્વાલીનો કાર્યક્રમ યોજાયો હતો. આ ઉર્ષ પ્રસંગે મોટી સંખ્યામાં હિન્દુ, મુસ્લિમ શ્રદ્ધાળુ લોકોએ હાજરી આપી હતી. કૌમી એકતા, ભાઈચારાના દર્શન થયા હતા. તે પણ ઉલ્લેખનીય છે કે આ દરગાહ શરીફ જૂનામાં જૂની ઐતિહાસિક દરગાહ શરીફ છે. ઓગણત્રીસ જુલાઈ ઈ સ અઢારસો પંચાણું માંગ ભાવેણાના મહારાજા સર તખ્તસિંહજી મહારાજ સાહેબે આ દરગાહ શરીફનું રોઝા મુબારક તૈયાર કરી વક્ફ અર્પણ કર્યું હતું. આ ઉર્ષ પ્રસંગને સફળ બનાવવા સૈયદ સાંગી મુરાદશાહ પીર ખિદમત કમિટીના સલીમબાપુ અને ઇકબાલબાપુ સહિતનાએ જહેમત ઉઠાવી હતી.
नारा रिसालत, का दामन नहीं छोड़ेंगे, का दामन नहीं छोड़ेंगे, पीर का दामन नहीं छोड़ेंगे, पीर का दामन नहीं छोड़ेंगे।